અતુલ પારનેરા પારડીનો નેમીન પટેલ મિત્રો સાથે મહારાષ્ટ્રમાં ટ્રેકિંગ પર જતા શું બન્યું? વલસાડ જિલ્લાના પ્રવાસી નેમીન નરેશભાઈ પટેલનું મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લામાં આવેલા સૌથી ઊંચા શિખર, સમુદ્ર સપાટીથી સોળસો છેતાલીસ મીટર ઉપર કલસુબાઈ શિખર પર ચડતી વખતે હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું હતું. રવિવારે વલસાડના યુવા પ્રવાસીઓનું એક જૂથ કલસુબાઈ શિખર પર ચડવા માટે ગયા હતા. બધા મિત્રો એક સાથે કલસુબાઈ શિખર ચડવા લાગ્યા હતા. રવિવારે કલસુબાઈ શિખર ચડતી વખતે વલસાડના અતુલ પારનેરા પારડી ગામે રહેતા નેમીન નરેશભાઈ પટેલને હાર્ટ એટેક આવ્યો હતો. નેમીનના મિત્રોએ તેની છાતીને પંપ કરીને અને મોં દ્વારા ઓક્સિજન આપીને તેને પુનર્જીવિત કરવાનો પ્રયાસ કર્યો. બનાવ અંગેની માહિતી પોલીસને આપવામાં આવી હતી. રાજુર પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર દીપક સરોડેના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ દિલીપ ડગલે અને તેમનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સ્થાનિક નાગરિકોની મદદથી નેમીનને કિલ્લામાં ઉતારવામાં આવ્યો હતો, પરંતુ હૃદયરોગના હુમલાથી તેનું મૃત્યુ થયું હતું. તેઓ તેમના મૃતદેહને નીચે લઈ આવ્યા હતા. રાજુર ગ્રામ્ય હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ સ્વજનોને સોંપવામાં આવ્યો હતો. મૃતક યુવકના મૃતદેહને વલસાડના પારનેરા પારડી ગામે લાવી અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે મિત્ર વર્તુળ અને પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.